હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જઈશો. હું પણ એકદમ મજામાં છું. સૌપ્રથમ પહેલાં જય માતાજી, જય દ્વારકાધીશ, જય જવાન, જય કિસાન. તો મિત્રો, અત્યારે નવ વાગી ગયા છે અને આપણે કળી ભરવા આવ્યા હતા, કેમ કે દાડી આવે છે બીજા ગામના. બે ત્રણ દિવસથી વચ્ચે ગેપ પડી ગયો હતો, કેમ કે દાડિયા દાડિયા બીજી જગ્યાએ અધૂરું કંઈક હતું એટલે ત્યાં પૂરું કરવા જતા રહ્યા હતા. ને આપણે કળી બધી ભરીને કમ્પ્લીટ કરી છે, થોડી ઘણી આમાં મેળામાં નીચે પડી છે. અને હવે આપણે જો tractor આખું ભરી લીધું છે કળીનું, તમે જોઈ શકો છો મિત્રો. આપણે બાસકા ભરી લીધા એટલે જેથી કરીને જ્યારે ત્યાં દેવાનું હોય એટલે ડાયરેક્ટ બાસકા જ લઈ લેવાના. જુઓ, જોઈ શકો છો મિત્રો, આપણે tractor માં ભરી લીધી છે. બાકી આ બધી મેળામાંથી કડપ કાઢી છે. આપણે ગાડી અહીંયા પડી છે અને મોટરનું બધું કમ્પ્લીટ બધું ચાલુ છે. આ થોડીક કળી છે એ આપણે હવે મેળામાંથી બહાર કાઢી હતી કાલે, થોડું ઘણું હલ્લે રાખવાનું છે. બાકી બધું મોટરનું બધું ચાલુ છે, તમે જોઈ શકો છો મિત્રો, ડુંગળીમાં મોટરું ચાલુ છે. જુઓ, આપણો કૂવો તે ભરેલો છે અને મોટરનું બધું ચાલુ છે. આપણે શેરડી છે, શેરડીમાં કાલે આપણે પાઈ દીધી છે. શેરડીને કેળું બંને કમ્પ્લીટ કરી નાખ્યું છે, કાલે પાણી પાઈ દીધું છે એમાં, કેમ કે પાણીની બહુ તાણ પડી ગઈ છે એટલે આપણે કેળું શેરડીને બધું પાઈ દીધું. ડુંગળીમાં ચાલુ છે અને કપાસ પાવાનો છે. તો મિત્રો, હવે આપણે ડુંગળી સોંપવાનું ચાલુ છે, ત્યાં આપણે tractor પોગાડી દેવી. બાકી વિડીયોમાં એન સુધી બન્યા રહેજો. તો આપણે જ્યાં ડુંગળી સોંપી ત્યાં આપણે થોડીક કળી ઠલઈ આવ્યા છીએ, થોડીક પડી હતી અને થોડીક કળી આપણે tractor લઈને ઠલઈ આવ્યા છીએ. બાકી બીજા ઢાળીએ ભેહું એવું બાંધવી ત્યાં થોડાક બાસકા પડ્યા હતા એટલે એ આપણે ભરતા આવ્યા છીએ. હવે આપણે હલ્લરની હલ્લરથી હલ્લરથી કળીની ધાર કરવાની છે. તો આપણું tractor છે બોગી લારી, એ ઘાસની બાજુમાં મૂકી દઈએ એટલે જેથી કરીને હકડાશ પડે નહીં. અને પછી આપણે હલ્લર લઈને આવી જવી, એટલે પછી આના tractor લઈને આપણે હલ્લર જોડી આવીએ. એટલે હલ્લરને આપણે આ જગ્યા ઉપર મૂકી દઈએ એટલે આ બધી કળી છે એની ધાર થઈ જાય વ્યવસ્થિત રીતે. અને બીજી ધાર કરેલી કળી છે એ આ પથણામાં આવી જાય, આ આ તાલપત્રીમાં આવી જાય. અને બાકી જુઓ, આ ઝીણી કળી છે. જુઓ, આપણે સાવણો માર્યો, આપણે સાવણેથી સાળી એટલે જુઓ આવી ઝીણી કળી એક બાજુ નીકળી ગઈ. હવે આ કળીને આપણે વાવી દેવાની છે. અને બાકી જુઓ, આ મોટી કળી છે, આ હલ્લરમાંથી ઓટોમેટિક મોટી કળી નીકળી જાય. અને જે નાની કળી છે મીડિયમ સાઇઝની, એ બધી કળી આપણે સોંપાવી દીધી છે. એટલે મોટી કળી છે એ આપણે અલગ એક પાળિયું રખાવાનું છે, જેથી કરીને જ્યારે ડુંગળી નીકળે એટલે આ પંદર દિવસ વહેલા આ કળી નીકળી જાય, કેમ કે મોટી રહી એટલે પંદર દિવસ વહેલા નીકળી જાય. અને બીજી મીડિયમ સાઇઝની છે એને વાર લાગે, અને નાની કળી છે એને તો બહુ વાર લાગે. એટલે બધી અલગ અલગ વકલ પાડીને અલગ અલગ સોંપાવાની છે, જેથી કરીને જ્યારે આપણે ડુંગળી ખેંચીએ ત્યારે એનો દડો બહુ નાનો ન નીકળે, બધા એક સાઈઝના એક સરખા એક મીડિયમ સાઈઝના નીકળે, જેથી કરીને બહુ નાના મોટી ડુંગળી ન થાય.
તો જો મિત્રો, આપણે tractor લઈને આવી ગયા છે પાછો. આપણે જ્યાં કળી હારી કરવી ત્યાં આપણે tractor લઈને આવી ગયા છે. મોટા ખેતર, આપણી વાડી મોટા ખેતર કહેવાય છે. જુઓ, અહીંયા આવી ગયા છે. હવે આપણે tractor લઈને જોઈ શકો છો મિત્રો, આપણું હલ્લર આવી ગયું અને લારી ત્યાં જો છોડી નાખી છે અને આપણું હલ્લર અહીંયા પગી ગયું છે, જેથી કરીને આ બાસકા પડ્યા છે એ અને આ ઢગલો છે એની આપણે વ્યવસ્થિત રીતે ધાર કરી નાખ્યું એટલે વકલ પડી જાય અને કચરો બધો ઉડી જાય. જુઓ તમે જોઈ શકો છો મિત્રો, આ તો આ બધો કચરો છે એ ઉડી જાય હલ્લરથી. એટલે આવી રીતે આવું હલ્લરનું કામ છે મિત્રો. હલ્લર હલ્લર આપણે માંડવીમાં ઉપયોગ કરીને ડુંગળીમાં ઉપયોગ કરવી, એટલે આવું બધું હલ્લરનું કામ છે મિત્રો. તો હાલો હવે આપણે હલ્લરથી બધી કળી કાઢી નાખવી બહાર. મિત્રો, આપણે રોંઢા પાણી કરીને આવતા રહ્યા છે વાડીએ. થોડીક કળી સારવાની હતી, કળી સાળી નાખી છે અને હવે બીજી કાંઈ ટુ વ્હીલ કે હતી નહીં અને tractor લઈ tractor હલ્લરની પાછળ જોડેલું હતું એટલે થોડીક મહેનત કરવી પડે એવું હતું. એટલે આપણી ફોર વ્હીલ હતી, આપણે ફોર વ્હીલ લઈને જ વાડી આવતા રહ્યા હતા. તે જુઓ કાકા હાકે છે ગાડી અને આપણે કળીના બાસકા ભર્યા છે. ચાર બાસ પાંચ બાસકા છે કળીના આપણે ગાડીમાં ભરી લીધા છે. તો જો મિત્રો, આપણે વાડીએ પહોંચી ગયા છીએ અને જે કળીના બાસકા આપણે ગાડીમાં છે હવે ઉતારી લેવી. તો આપણી વાડી છે અહીંથી અહીંયા કાંઈ ગેટ બેટ કાંઈ છે નહીં, એટલે અહીંથી તાર ઠેકીને આપણે અંબાવી દેવાના છે. ગેટ છે પણ હજી ઓલી બાજુ છે, જો ઓલું ઝાડવું બતાવી એ બાજુ છે. બાકી કળી સોંપવાનું તો કામ ચાલુ જ છે. તો જો મિત્રો, બધા કળીના બાસકા આપણે ભર્યા છે, લગભગ પાંસઠ બાસકા છે, પાંચ બાસકા છે આપણે ફોર ફોર વ્હીલમાં ભરી લીધા છે. તમે જોઈ શકો છો મિત્રો. હવે જુઓ કાકા બધા બાસકા ઉતારે છે અને હવે આપણે તે બધા બાસકા ઉતારીને આ તાર ફેન્સિંગ વટીને આપણે અંબાવી જાય અંબાવી દેવાના છે. જુઓ પાંચે પાંચ બાસકા છે. તો મિત્રો, આપણે બીજો ફેરો કળીનો ભરી લીધો છે આપણી ગાડીમાં. બીજો ફેરો હવે આપણે નાખવા જવી છે. ચલો જુઓ ફૂલે ફૂલ ગાડી પેક કરી લીધી છે. જુઓ કાકાએ ડુંગળી લઈ લીધી છે, એક મહેમાનને દેવાની છે એટલા માટે. ને બાકી જુઓ આપણી ગાડી સ્લેબ મારવી હોય ને સ્લેબ મારવી. ગાડી સીએનજીમાં છે. જો આ
ફાઇનલી વિજય ફાર્મર ગાડી હાંકે છે અને ડ્રાઇવિંગ કરે છે, તમે જોઈ શકો છો.
તો હાલો મિત્રો, હવે આપણે ગાડી સ્ટાર્ટ કરી દીધી છે અને હવે આપણે નીકળી ગયા છે વાડી તરફ, કેમ કે ત્યાં ડુંગળી સોંપવાના દાડિયા છે એટલે આપણે નીકળી ગયા છે અને ગાડી ફૂલે ફૂલ ભરી ભરી લીધી છે. આપણને ફોર વ્હીલ બહુ હાંકવાનો શોખ નથી, ઠીક હવે આ તો હાંકવી પડે એટલે હાંકવી પડે, બાકી આપણને tractor સિવાય મજા જ ન આવે. મિત્રો આપણે અત્યારે બીજો ફેરો મારીને આવ્યા જ્યાં ડુંગળી સોંપી વાડીએ, ગામના પાદરની વાડી છે ત્યાં. અને હવે આપણે ત્રીજો ફેરો ફોર વ્હીલ લઈને મારવાનો છે. અત્યારે પાંચ વાગી ગયા છે એટલે હવે છેલ્લો ફેરો મારી દેવી, ચાર બાસકા છે એટલે હાંજ પડી જાય અને છેલ્લો ફેરો આપણે મારી દેવી. આજે લગભગ ચારક ફેરા માર્યા છે આપણે ગાડી લઈને. તો જોઈ શકો છો મિત્રો તમે, આપણી સ્વિફ્ટ ડિઝાઇન છે. આનું લગભગ એન્જિન બહુ મોટું આવે, બારસો સીસીનું એન્જિન આવે. એટલે આજે આ બપોર પછી આપણે કળી જ વેવી છે ફોર વ્હીલ લઈને. તો આજનો વિડીયો મિત્રો અહીંયા સુધી રાખીએ, મળીએ કાલે મળીએ કાલે એક ફરી નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી.